હવામાન વિભાગે આગામી પાંચ દિવસને લઈને ગુજરાત રાજ્યના વાતાવરણ પર આગાહી કરી છે. આગામી પાંચ દિવસ રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. રાજ્યના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે, પરંતુ વાતાવરણના ઉપરી સ્તરમાં વાદળ હોવાથી એ વરસાદી વાદળ નહીં હોય. અમદાવાદમાં વહેલી સવારથી જ ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે, તેમજ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. વરસાદની કોઈ સંભાવના નથી. ઉત્તર ગુજરાતમાં આગામી ચોવીસ કલાક દરમિયાન પવનની ઝડપ પિસ્તાળીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની રહેશે, જેની અસરને કારણે અમદાવાદમાં પણ ઠંડો પવન ફૂંકાઈ શકે છે. આગામી ત્રણ દિવસ દરમિયાન રાજ્યભરના લઘુત્તમ તાપમાનમાં એકથી બે ડિગ્રીનો વધારો થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગ અનુસાર અમદાવાદ સહિત આસપાસના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ હોવાથી લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો હોય એવો અનુભવ થાય છે, પરંતુ આગામી ત્રણ દિવસમાં લઘુત્તમ તાપમાનમાં બે ડિગ્રી જેટલો વધારો થતાં ઠંડીની અસર ઓછી થશે. તાજેતરમાં જ અમદાવાદનું લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી સેલ્સિયસ પહોંચ્યું હતું, પરંતુ છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયેલા તાપમાન મુજબ અમદાવાદમાં લઘુત્તમ તાપમાનમાં પાંચ ડિગ્રી સેલ્સિયસનો વધારો થયો છે. ફક્ત અમદાવાદમાં જ નહીં, પરંતુ ગુજરાતના મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાનમાં એકાએક વધારો નોંધાયો છે. આગામી ચોવીસ કલાક દરમિયાન તાપમાન યથાવત રહેવાની શક્યતા છે. ત્યારબાદ એકથી બે ડિગ્રી જેટલા તાપમાનમાં વધારો થઈ શકે છે.